અસર ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળી રહી છે તો જેને લઈને સુરત જિલ્લા આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે આ વાયરસથી માટે કાળજી રાખવી અંગે સૂચનો કરવામાં આવ્યા હતા છેલ્લા થોડા દિવસોમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરસ ચાંદીપુરા વાયરસના ચેપ સંક્રમણના કારણે નાના બાળકો ખાસ કરીને નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકોના મૃત્યુ નોંધાયા છે સદનસીબે સુરત જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમણનો એક પણ કેસ દવાખાને દર્દીને તાત્કાલિક લઈ જઈ સારવાર કરાવવી કેન્દ્ર તથા રાજ્યના આરોગ્ય વિભાગના માર્ગદર્શન મુજબ વાયરલ એન્કેફેલાઇટીસ ચાંદીપુરા વાયરસ રોગના નિયંત્રણ અને અટકાયતી કામગીરીના અગમચેતીના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસર સહિત આરોગ્ય તંત્રએ અગમ ચેતિના ભાગરૂપે જિલ્લાના તમામ આરોગ્ય કેન્દ્રના તબીબોને પણા રોગની ગાઈડલાઈન અને રોગટકાયતી કામગીરી અંગે સજાગ રહેવા માર્ગદર્શિત કર્યા છે બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સોડાવવાનો આગ્રહ રાખવો

ચાંદીપુરા વાયરસના લક્ષણો બાળકને સખત તાવ આવવો ઝાડા થવા ઉલટી થવી ખેંચાવી અર્ધ બેભાન કે બેભાન થવું